જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક પણ રૂપિયાના ખર્ચ વગર આઈસ્ક્રીમ. તો આ વિડીયો જોયા પછી તમે પણ કહેશો કે આ રીતે પણ આઈસ્ક્રીમ બની શકે. તો હા મિત્રો, આજે આપણે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર, કોઈ પણ એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર આઈસ્ક્રીમ બનાવીશું. તો ના તો કોઈ બિસ્કિટની જરૂર પડશે, ના મિલ્ક પાવડર, ના કોઈ કસ્ટર્ડ પાવડર, ના કોઈ કાજુ બદામનો પાવડર, પણ આપણે ઘરમાં રહેલી જ એક સિક્રેટ વસ્તુ ઉમેરી અને આજે આઈસ્ક્રીમ બનાવીશું. તો એકદમ હેલ્ધી અને રોજ બનાવીને ખાઈ શકાય તેવો આપણે આઈસ્ક્રીમ બનાવવાનો છે. તો તેના માટે આપણે 2 ગ્લાસ દૂધની જરૂર પડશે. ગેસ પર આપણે એક તપેલી રાખીશું અને તેની અંદર અત્યારે આપણે 2 ગ્લાસ દૂધ લઈશું. તો અત્યારે આપણે 500 ml જેટલું દૂધ લીધું છે. તો દૂધ તમે ઘરમાં જે પણ હોય, ગરમ કરેલું કે ગરમ કર્યા વગરનું કોઈ પણ દૂધ લઈ શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરીશું. હવે આપણે આઈસ્ક્રીમની ફ્લેવર માટે અંદર તમે કેસર પણ લઈ શકો છો, ઇલાયચી પણ લઈ શકો છો. તમને જે પણ ફ્લેવર પસંદ હોય આઈસ્ક્રીમની તે ફ્લેવર તમે અંદર એડ કરી શકો છો. તો અત્યારે આપણે થોડો ઇલાયચીનો પાવડર એડ કરીશું અને સાથે અત્યારે મેં સ્ટ્રોબેરી એસેન્સ લીધો છે, જે આપણે 2 ટપકા જેટલો અંદર એડ કરીશું. તો તમારે તેને ના લેવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અત્યારે આપણે જરાક સરખો અંદર એડ કરીશું. આઈસ્ક્રીમની મીઠાશ માટે આપણે અંદર ખાંડ ઉમેરીશું. તો અત્યારે મેં એક વાટકી ભરીને ખાંડ લીધી છે. તો આપણે આગળ એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જેનાથી આપણે ખાંડનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે. તો તમે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણી ખાંડ સારી રીતે ઓગળી જાય અને દૂધ પણ આપણું એકદમ સરસ રીતે ઉકળી અને થોડું બળી જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. તો અત્યારે આપણે જે 2 ગ્લાસ દૂધ લીધું છે તેમાંથી અડધા ગ્લાસ જેટલું દૂધ બળે ત્યાં સુધી તેને આપણે ઉકળવા દઈશું. અત્યારે દૂધ આપણું એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને થોડું ઉકળીને આ રીતે ઘટ પણ થયું છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે જે એસેન્સ અંદર નાખેલો જેનાથી દૂધનો કલર અત્યારે થોડો આછો ગુલાબી રંગનો થયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ દૂધને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. અત્યારે દૂધ આપણું ઠંડુ થઈ ગયું છે. તો હવે એક મિક્સર જાર લઈ લઈશું અને દૂધને આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું. હવે આની અંદર આપણે જે સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે તે છે, અત્યારે આપણે એક વાટકી ભાત લીધા છે, જે આપણે મીઠા વગરના મોળા ભાત હોય તે લીધા છે. તેને આપણે આ દૂધની અંદર લઈ લઈશું.
તો તમે ક્યારેય આ રીતે ભાતમાંથી આઈસ્ક્રીમ બનાવ્યો છે? ના બનાવ્યો તો એકવાર જરૂરથી બનાવજો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે. તો અત્યારે આપણે એક નાની વાટકી ભરી અને ભાત દૂધની અંદર એડ કરી દીધા છે. હવે આપણો આઈસ્ક્રીમ એકદમ બજાર જેવો ક્રીમી બને તેના માટે મેં અત્યારે ઘરની દૂધની ફ્રેશ મલાઈ લીધી છે, જે આપણે અડધી નાની વાટકી જેટલી લીધી છે તે અંદર એડ કરીશું. હવે બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લીધી છે. તો આઈસ્ક્રીમ માટેનું આપણું મિશ્રણ બનીને તૈયાર છે. તો તમને થશે કે ભાતનો પણ આઈસ્ક્રીમ બની શકે? તો હા મિત્રો, ભાતનો પણ આઈસ્ક્રીમ એકદમ ટેસ્ટી અને કોઈને પણ આપો તો ખબર પણ ન પડે કે તમે આ ભાતમાંથી આઈસ્ક્રીમ બનાવ્યો છે. તો આની અંદર આપણે રાંધેલા ભાત લીધા છે, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણે એક ડબ્બાની અંદર તેને સેટ કરવા માટે રાખી લઈશું. તો તમે કોઈ પણ વાસણની અંદર આઈસ્ક્રીમને સેટ કરવા માટે રાખી શકો છો. હવે તેને એરટાઈટ ઢાંકણ બંધ કરી અને ફ્રીઝરની અંદર આપણે 4થી 5 કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું. તો તેને એકદમ આ રીતે ફિટ કરી દઈશું, જેથી અંદર બરફ જામે નહીં. તો મિત્રો, આપણો આઈસ્ક્રીમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો એકદમ સરસ એવો આઈસ્ક્રીમ આપણો બન્યો છે. તો હવે તેને આપણે આ રીતે બહાર કાઢીશું અને એક બાઉલની અંદર આપણે તેને સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણો આઈસ્ક્રીમ. તો ઉપરથી આપણે થોડા પિસ્તાના કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો તમે પણ આ રીતે ક્યારેય આઈસ્ક્રીમ ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને રોજ બનાવીને ખાઓ તેવો ટેસ્ટી આપણો આ આઈસ્ક્રીમ બને છે. તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.